નમસ્કાર ધોરણ 8ના વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાતીની નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેમાં પાઠ નંબર 12મો છે ચીલ ઝડપ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોઈશું. તે પહેલાં એક વાત કરી દઈએ કે જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણી એક એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. અને બીજા પાઠના તમારે સોલ્યુશન જોઈતા હોય તો તેની લિંક પણ તમને ત્યાં મળી જશે. વાતચીતમાં પહેલો પ્રશ્ન છે, તમે છેલ્લે પ્રવાસમાં ક્યાં ગયા હતા અને ક્યારે? તો હું છેલ્લે ઉનાળામાં વેકેશનમાં મારા પરિવાર સાથે દ્વારકા, બેટ દ્વારકાના પ્રવાસે ગયો હતો. બીજું, તમારા ઘરના બેઠક રૂમની બારીમાંથી દેખાતા દ્રશ્યનું વર્ણન કરો. મારા ઘરની બેઠક રૂમની બારીમાંથી હું ઘણું બધું જોઈ શકું છું. સામે એક મોટી ટાવર બિલ્ડિંગ છે, જેની બારીઓમાંથી રાત્રે રંગબેરંગી લાઇટો ચમકે છે. નીચે રસ્તા પર વાહનો સતત આવજા કર્યા કરે છે. મને એ જોવાનું ખૂબ ગમે છે. બારીની બાજુમાં એક નાનકડો બગીચો છે, જ્યાં સોસાયટીના બાળકોને રમતા જોઉં છું. બારીની બહાર એક મોટું પીપળાનું ઝાડ છે, જેના પર પક્ષીઓ એક સાથે કલરવ કરતા હોય છે. મને મારી બારીમાંથી જોવું ખૂબ જ પસંદ છે, કારણ કે હું અહીંથી આખા દિવસે શું થાય છે તે જોઈ શકું છું અને રાત્રે શહેરની લાઇટો જોવી મને ખૂબ જ ગમે છે. ત્રીજું, તમારી શાળાના આચાર્યની ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ ગોઠવાયેલી છે તેની વિગત કરો અથવા તો તમારે કહેવાની છે. તો શાળાના આચાર્ય છે એમની ઓફિસમાં સામાન્ય રીતે આ વસ્તુઓ ગોઠવાયેલી હોય છે. ઓફિસની મધ્યમાં ટેબલ, ખુરશીઓ, કમ્પ્યુટર, લેપટોપ, ફાઇલ કેબિનેટ, તકતી, વ્હાઇટ બોર્ડ, ટેલિફોન, પ્રમાણપત્રો અને ટ્રોફી માટે શોકેસ, રેફરન્સ પુસ્તકો વગેરે રહેલું હોય છે. ચોથો પ્રશ્ન છે, તમે ક્યારેય કોઈના પર ગુસ્સે થયા છો અને શા માટે? હા, હું એકવાર મારા ખાસ મિત્ર પર ગુસ્સે થયો હતો. વાત એમ હતી કે અમે બંને શાળામાં તથા ઘરે આખો દિવસ સાથે રહેતા હતા. અમારી આ મિત્રતાની ઈર્ષા થવાથી શાળાના બીજા એક મિત્રએ મારા ખાસ મિત્રને મારા વિરુદ્ધમાં ઘણી વાતો કહેવા માંડી. તેને એવું બધું જણાવવામાં આવ્યું જે મેં તેમના વિશે ક્યારેય કહ્યું નહોતું. મારા ખાસ મિત્રએ આ તમામ વાતોને સાચી માનીને મારી સાથે બોલવાનું બંધ કરી દીધું. થોડા દિવસ તો મને ખબર ન પડી કે મારો ખાસ મિત્ર મારી સાથે આવું વર્તન શા માટે કરે છે, પરંતુ એક દિવસ મને કારણની જાણ થઈ ત્યારે હું તેના પર ગુસ્સે થઈ ગયો અને કહ્યું કે તારે સાચી વાતની તપાસ કરવી જોઈતી હતી અને મારા પર વિશ્વાસ રાખવો જોઈતો હતો. પાંચમો પ્રશ્ન છે, તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો તમે શું કરશો? જો મારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો હું તેને શોધવાનો પૂરો પ્રયત્ન કરીશ. હું એવી તમામ જગ્યાઓએ તેને શોધીશ કે જ્યાં તે કિંમતી વસ્તુ હોવાની સંભાવના હોય. મિત્રોને પૂછીશ અને ઘરમાં સૌ જગ્યાએ શોધખોળ કરીશ. જો તે ન મળે તો માતા પિતા કે શાળાના શિક્ષકોને જાણ કરીશ. મને ખાતરી છે કે સૌની મદદથી મને મારી કિંમતી વસ્તુ મળી જશે.
છઠ્ઠો પ્રશ્ન છે, તમારા વર્ગખંડમાં કોઈની વસ્તુ ચોરાઈ જાય તો તમારા વર્ગ શિક્ષક તે કેવી રીતે શોધી કાઢે છે? તો મારા વર્ગમાં કોઈની વસ્તુ ચોરાઈ જાય તો મારા વર્ગ શિક્ષક તે વસ્તુ વિશે બધા વિદ્યાર્થીઓને પૂછે છે. જો કોઈ ન જણાવે તો બધા વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ, તેમના ખિસ્સા વગેરેમાં તપાસ કરાવીને ચોરાયેલી વસ્તુને શોધી કાઢે છે. સાતમું, તમારા ઉપર કોણ કોણ ગુસ્સે થાય છે અને ક્યારે? તો જ્યારે હું જમવાના સમયે મોબાઈલ જોવાની જીદ કરું ત્યારે મારા પપ્પા ગુસ્સે થાય છે. હું સવારે દૂધ પીવાની ના પાડું ત્યારે મમ્મી ગુસ્સે થાય છે. રમતી વખતે મારો દાવ હોય અને હું ઘરે જવાનું કહું ત્યારે મારા મિત્રો ગુસ્સે થાય છે. આઠમું, તમને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો તમે શું કરશો? જો મને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો હું તેમાં જે તે વ્યક્તિની માહિતી શોધવાનો પ્રયત્ન કરીશ. જો તેમાં તેમનો મોબાઈલ નંબર મળે તો હું માતા પિતાને કહી તેમને જાણ કરીશ, તેમનું પાકીટ કે પર્સ પરત આપી દઈશ. જો પાકીટ કે પર્સમાં તેમના વિશે કોઈ માહિતી ન મળે તો વડીલોની મદદ લઈ તે પાકીટ કે પર્સને પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દે. નવમું, આપણે પોલીસની મદદ ક્યારે ક્યારે લઈ શકીએ? તો આપણે પોલીસની મદદ વિવિધ કારણોસર લઈ શકીએ, જેમ કે પહેલું, કોઈ ગંભીર અપરાધ બનતો હોય ત્યારે. બીજું, જાનમાલને ખતરો હોય ત્યારે. ત્રીજું, દુર્ઘટના કે ઈજા થવાની હોય ત્યારે. ચોથું, કોઈ વ્યક્તિ ગુમ થઈ ગયું હોય ત્યારે. પાંચમું, ઘરફોડ કે ચોરી જેવી ઘટના બની હોય ત્યારે. છઠ્ઠું, જાહેર શાંતિ ભંગ થતી હોય ત્યારે. સાતમું, જો કોઈ ગુનાખોર દેખાય ત્યારે. દસમું, તમારા પર્સમાં તમે કઈ કઈ વસ્તુઓ મૂકો છો? તો મારા પર્સમાં હું મારા પરિવારના ફોટાની નાની સાઇઝની કોપી રાખું છું. તેમની નીચે મારા ઘરનું એડ્રેસ, મારા પપ્પાનો મોબાઈલ નંબર લખેલી કાપડી પણ રાખું છું. તેમાં મને પોકેટ મની તરીકે મળતા પૈસા પણ રાખું છું. આ ઉપરાંત કોઈ અગત્યનો સાચવવાનો જે કાગળ હોય તો તે પણ તેમાં રાખું છું. મિત્રો, ધોરણ 8ની ગુજરાતીના જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેમાં દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાય સોલ્યુશનની કલરફુલ પીડીએફ તમને મળી જશે માત્ર ને માત્ર 70 રૂપિયાની અંદર. એમના માટે તમારે આપણી application Ocean Coaching Classes download કરવાની રહેશે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને તમારે વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવું હોય તો 9714300571 વાળા નંબર પર તમારે વોટ્સએપ SMS કરવાનો રહેશે. બીજો પ્રશ્ન છે, શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. જેમાં પહેલું બદનસીબ તો દુર્ભેદ, દુઃસાધ્ય, દુર્ભાગ્ય અને દુર્બોધ. બીજું પસ્તાવો તો પાર્શ્વભૂમિ, પ્રાયશ્ચિત, પ્રારબ્ધ અને પ્રાસ્તાવિક. એમની અંદર આવશે પ્રાયશ્ચિત. નિષ્ણાંતમાં આવશે તજજ્ઞ, વિશ્વાસમાં આવશે ખાતરી, વિસ્મયમાં આવશે અજાયબી અને કાશ્મીરી હોળીમાં આવશે શિકારો.
પ્રશ્ન ત્રીજો છે, આપેલા શબ્દોનો સાચો અર્થ ધરાવતા વાક્ય સામે ખરું કરો. બદનસીબમાં આવશે મારા એટલા બદનસીબ કે બસ એક જ માર્ક્સના લીધે મેરિટમાં ન આવ્યો. બીજું નિષ્ણાંત, તો ખાલી એ ગુજરાતી વિષયમાં એવા નિષ્ણાંત કે બધા એમની જ સલાહ લેતા હતા. ચોથો પ્રશ્ન છે, કૌંસમાં આપેલ શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, તક તમલને પોતાના ખરાબ વર્તન માટે ક્ષોભ થયો હતો. બીજું, જાદુગર મિરાન્ડાએ હાથ ચાલાકી કરી પાકીટ તફડાવી લીધું. ત્રીજું, ઇન્સ્પેક્ટર કુમારે બધાની ઉલટ તપાસ કરી. ચોથું, કેટલાક નાટ્ય કલાકારો રંગભૂમિ પર હતા તો કેટલાક પ્રેક્ષકોમાં હતા. પાંચમું, ચાલાક ઇન્સ્પેક્ટર કુમાર આગળ મિરાન્ડાની કોઈ દલીલ ચાલી નહીં. પાંચમું છે, ઉદાહરણ મુજબના વધુ શબ્દો શોધી વાક્ય રચના કરવાના છે. જુઓ, ઉદાહરણ છે વાયોલિન વાદક, તો કેડકર સારા વાયોલિન વાદક હતા. તબલા અને તબલા વાદક, તો મારા કાકા ઇજનેર હોવાની સાથે સાથે તબલા વાદક પણ છે. સરોદ તો સરોદ વાદક, મુકેશ જેમના ત્યાં સરોદ શીખવા જાય છે તેઓ સારા સરોદ વાદક છે. વીણા તો વીણા વાદક, ગાયત્રી બેનથી સારા વીણા વાદક મેં ક્યાંય જોયા નથી. એમના પછી આગળ જઈએ તો ચોથું છે બાંસુરી, બાંસુરી વાદક. રાકેશ સારો બાંસુરી વાદક બનવા ખૂબ મહેનત કરે છે. ગિટાર તો ગિટાર વાદક, ગૌતમ ઘણા વર્ષોથી ગિટાર શીખતો હોવા છતાં સારો ગિટાર વાદક બની શક્યો નહીં. સાચો વિકલ્પ સામે ખરું કરવાનું છે. તખ્તમલ સુરજસિંહની વાત સાંભળી રાતો પીળો થઈ ગયો, તો એમાં જવાબ આવશે એ. શા માટે? તો તખ્તમલ સુરજસિંહની વાત સાંભળી તેની પર ગુસ્સે થઈ ગયો. મિરાન્ડા બોલી ઉઠ્યો, તમારી પાસે બહુ રૂપિયા હતા એનું ગાણું ગાયા ન કરો. તો એમાં જવાબ આવશે સી. ત્રીજું છે, ઇન્સ્પેક્ટર કુમારે વાતનો દોર પોતાના હાથમાં લીધો, તો એમની અંદર જવાબ આવશે બી. ચોથું છે, ગાઈડ બિચારો ક્ષોભથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાકી રહ્યો, તો એમાં જવાબ આવશે સી. પાંચમું છે, કેડકરે કુમારની વાતમાં સુર પુરાવ્યો, તો એમની અંદર જવાબ આવશે બી. ત્યાર પછી સાતમું છે, નીચે આપેલા વિઝિટિંગ કાર્ડને આધારે પ્રશ્ન બનાવો. તો જુઓ, પહેલો પ્રશ્ન, કાર્ડમાં દર્શાવેલ વ્યક્તિનો જન્મ ક્યારે થયો? શ્રી LR કુમારનો હોદ્દો કયો છે? તેમની ઓળખપત્ર નંબર શું છે? તેઓ કયા જિલ્લા યુનિટમાં ફરજ બજાવે છે? કાર્ડ ક્યારે ઇસ્યુ કરવામાં આવ્યું? કાર્ડની માન્ય તારીખ કઈ છે? કાર્ડની ઉપર કયું સૂત્ર લખેલું છે? તેમની મુખ્ય કચેરી ક્યાં આવેલી છે? આઠમો પ્રશ્ન છે, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. તો ભાઈ પહેલું જે વાક્ય છે એ ચોથું બનશે, બીજું વાક્ય છઠ્ઠું બનશે, ત્રીજું વાક્ય આઠમું બનશે, ચોથું વાક્ય સાતમું બનશે, પાંચમું વાક્ય પાંચમું જ રહેશે.
છઠ્ઠું વાક્ય પહેલું બનશે, સાતમું વાક્ય ત્રીજું બનશે અને આઠમું વાક્ય બીજું બનશે. આપણે બધાને ક્રમમાં ગોઠવેલા છે. નવમું છે, આ રહસ્ય કથાનું કયું પાત્ર તમને ગમ્યું તેના વિશે નોંધ કહો. તો આ રહસ્ય કથાનું મને જાદુગર મિરાન્ડાનું પાત્ર વધુ ગમ્યું, કારણ કે તે પોતે જાદુગર હોવાથી હાથ ચાલાકી કરી શકવાની તથા માયાજાળ રચી શકવાની ક્ષમતા હોવા છતાં તે પૈસા કમાવા જાદુના ખેલ કરે છે. તેણે કદી હરામની એક પાઈ પણ તફડાવી નથી. તે તખ્તમલના પૈસાની ચોરીની તપાસ દરમિયાન ઇન્સ્પેક્ટર કુમારને પૂરતો સહયોગ આપે છે. આમ જાદુગર મિરાન્ડા પાસે કલા હોવા છતાં તે કલાનો ઉપયોગ ઈમાનદારીથી પૈસા કમાવા માટે કરે છે. મિત્રો, એક બીજી વાત, ધોરણ 3થી 12 સુધીની નીચે જે આપેલી છે એ તમામની પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. જે તમારે જોઈતી હોય તો અહીંયા જે નંબર આપેલો છે એમના ઉપર તમારે સંપર્ક કરવાનો છે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશિયન કોચિંગ ક્લાસીસ એ ડાઉનલોડ કરવાની છે, જેના માટે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો, પ્રશ્ન નંબર 10 છે, ઇન્સ્પેક્ટર કુમાર સુરેન્દ્ર કેડકર તખ્તમલ અને મિરાન્ડા વચ્ચેના સંવાદને આગળ તમારે વધારવાનો છે. તો અહીંયા વધારેલો છે મિત્રો, જે તમારે જોતું જવાનું છે, તો જોઈ લો અને સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ લો. 11મો છે, નીચેના પ્રશ્નોના જવાબ આપવાનામાં, જેમાં પહેલો, ગાઈડ શા માટે ક્ષોભ અનુભવતો હતો? તો ગાઈડ તેમની સાથેના પ્રવાસી તખ્તમલના 30,000 રૂપિયા ચોરી થઈ જવાનો આરોપ તે સાથી પ્રવાસીઓ મિરાન્ડા, નરેન્દ્ર કેડકર અને કુમાર પર લગાવી રહ્યો હતો. તેને ચોરને શોધવા અને તખ્તમલના આરોપને સાબિત કરવા કેવી રીતે કામ લેવું તે સમજાતું ન હોવાથી પોતે ક્ષોભ અનુભવતો હતો. બીજું, તખ્તમલ કોણ હતો? તે શા માટે રાતો પીળો થઈ ગયો? તો તખ્તમલ જૈન એ કલકત્તાનો એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો. તખ્તમલના રૂપિયા 30,000ની ચોરી થઈ હતી અને હોટલનો માલિક સુરજસિંહ ડોંગરા શાંતિથી બેસીને તેની ચોરી વિશેની વાત સાંભળવાનું કહે છે. આ સાંભળી તખ્તમલ પોતાના 30,000 ગુમ થઈ ગયા છે અને હોટલના માલિક શાંતિથી બેસીને વાત કરવાનું કહેતા તે રાતો પીળો થઈ ગયો. ત્રીજું, કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમનું વર્ણન એકમને આધારે કરો. તો કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમની દિવાલને અડીને એક ઊભું ટેબલ હતું. સામે 6-7 ખુરશીઓ હતી. રૂમની એક તરફ મોટી બારી હતી, જેમાંથી કાશ્મીરના હિમાચ્છાદિત શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું હતું. ટેબલની સામે એક બારણું પણ હતું. ચોથું, રહસ્ય કથામાં કયા કયા મુખ્ય પાત્ર મહત્વની ભૂમિકા ભજવે છે? તો રહસ્ય કથામાં ગુજરાતના ઇન્સ્પેક્ટર કુમાર, કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર તખ્તમલ જૈન, ગોવાનો રહેવાસી જાદુગર મિરાન્ડા, મહારાષ્ટ્રીયન વાયોલિન વાદક નરેન્દ્ર કેળકર અને હોટલનો માલિક સુરજસિંહ ડોંગરા મહત્વની ભૂમિકા ભજવે છે. પાંચમું, આ રહસ્ય કથાનું શીર્ષક ચીલ ઝડપ શા માટે રાખવામાં આવ્યું હશે? તો આ રહસ્ય કથામાં તખ્તમલનું પાકીટ બરફ પર સરકવાની વાત જોવા ગયા ત્યાં થોડાક જ સમયમાં તેના ખિસ્સામાંથી પાકીટ કે જેમાં 30,000 રૂપિયા હતા તેની ચીલ એટલે કે ચમડીની ઝડપથી ચોરી થઈ ગઈ. તેથી આ રહસ્ય કથાનું નામ અથવા તો શીર્ષક ચીલ ઝડપ રાખવામાં આવ્યું હશે. છઠ્ઠું, રહસ્ય કથાને આધારે કાશ્મીરની કોઈ પણ બે વિશેષતાઓ લખવાની છે. તો રહસ્ય કથાને આધારે બે વિશેષતામાં પહેલું શાલીમાર બાગ અને બીજું બરફ પર સરકવાની રમત. સાતમું, તખ્તમલ કઈ બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે અને શા માટે? તો તખ્તમલ તેની સાથેના પ્રવાસી મિરાન્ડા અથવા તો નરેન્દ્ર કેળકર પાસે જ પોતાના ચોરી થયેલા 30,000 રૂપિયા હોવાની ખાતરી બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે. કારણ કે જ્યારે તેઓ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યારે તખ્તમલ પાસે પાકીટમાં પૈસા હતા. તેઓ રમત જોવા ગયા ત્યારે તેમની પાસે મિરાન્ડા, નરેન્દ્ર કેળકર અને કુમાર હતા. કુમાર ઇન્સ્પેક્ટર હોવાથી બાકી બચેલા બંનેમાંથી કોઈ એક પાસે પૈસા હોવાની ખાતરી તખ્તમલને હોવાથી તે શરત મારવા પણ તૈયાર હતો. આઠમું, તખ્તમલને ગાઈડ ઉપર શંકા શા માટે ન હતી? જ્યારે ગાઈડ તખ્તમલ અને તેમની સાથેના પ્રવાસીઓને શ્રીનગરના પ્રખ્યાત સ્થળો જોવા લઈ જાય છે ત્યારે ગાઈડ બે ટુકડીમાં વહેંચાયેલા મુસાફરોમાંથી પહેલી ટુકડીને શાલીમાર બાગ તરફ લઈ જાય છે અને બાકીની બીજી જે ટુકડી છે તેમાં સાથે તખ્તમલ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યારે તેમની પાસે પાકીટમાં પૈસા હતા. આથી તખ્તમલને ગાઈડ પર પૈસા ચોરાયા હોવાની શંકા હોતી નથી. નવમું, આલ્ફોન્ઝો મિરાન્ડો કોણ હતો? તેના વિઝિટિંગ કાર્ડ પર શું લખ્યું હતું? આલ્ફોન્ઝો મિરાન્ડા જાદુગર હતો. તેના વિઝિટિંગ કાર્ડ પર લખ્યું હતું, અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરોના રાજા, અદ્ભુત તેની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો, આવું લખ્યું હતું. દસમું, નરેન્દ્ર કેળકર કોણ હતો અને તેને કઈ બાબતનો ગર્વ હતો? તો સુરેન્દ્ર કેળકર એક વાયોલિન વાદક હતો. તેના કુટુંબમાં 3 પેઢીથી સંગીતનો વારસો ઉતરી આવ્યો હોવાનો તથા તેઓ હાથચાલાકી કરવાના બદલે પોતાની કળાને આધારે જીવતા હોવાનો તેને ગર્વ હતો. અગિયારમો, ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે કોની કોની તલાશી લીધી અને કેવી રીતે? તો ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે મિરાન્ડા અને સુરેન્દ્ર કેળકરની તલાશી લીધી. તેમણે બંનેના પાકીટ લઈ તેમની તપાસ કરી. પછી મિરાન્ડાનો કોટ કઢાવી તેની ઝીણવટભરી તપાસ કરી. સુરેન્દ્ર કેળકરની પહેરણની ચડાવેલી બાયો ઉતરાવીને જમણા હાથ પરના ઘા પરની સફેદ મલમલ પટ્ટી વિશે તેનો ઘા ક્યારે થયેલો, આવા ઘા પર બે મલમપટ્ટી લાગે વગેરે પ્રશ્નો પૂછીને તે બંનેની તલાશી લીધી હતી. બારમું, સુરજસિંહ ડોંગરાએ કાશ્મીરની પોલીસને શા માટે બોલાવી હશે? તો ઇન્સ્પેક્ટર કુમારે સુરેન્દ્ર કેળકરને તખ્તમલના પૈસા ચોર્યા હોવાની સાબિતી સાથે પકડી પાડ્યો હતો. આથી સુરજસિંહ ડોંગરાએ તેને કાશ્મીરની પોલીસને સોંપી દેવા બોલાવી હશે.
રહસ્ય કથાની શરૂઆતમાં તમને કોના ઉપર ચોર હોવાની શંકા હતી? તો રહસ્ય કથાની શરૂઆતમાં મને જાદુગર મિરાન્ડા ઉપર ચોર હોવાની શંકા હતી. 12મું, કૌંસમાં આપેલા શબ્દોનો શબ્દ ચોરસમાં તમારે શોધવાના છે. તો જુઓ, પહેલો છે રાતો પીળો, બીજું થશે ઓળખપત્ર, ત્રીજું થશે માયાજાળ, પછી થશે હિમાચ્છાદિત, અહીંયા થશે ઈંચે ઈંચ, આજુબાજુ, બેવડા ત્રેવડા અને અહીંયા થશે ચીલ ઝડપ. ચલો એનાથી આગળ જઈએ. 13મો પ્રશ્ન છે, ઉપરના શબ્દોનો સમાન અર્થ જણાવો. હિમાચ્છાદિત તો બરફથી ઢંકાયેલું, હિમથી આચ્છાદિત થયેલું. રાતો પીળો તો રાતા અને પીળા રંગનું મિશ્રણ, અહીં થશે ગુસ્સે. ચીલ ઝડપ તો પક્ષી જેવી ઝડપ, ખૂબ જ ઝડપથી ગતિ. આજુબાજુ તો આસપાસ કે ચારે તરફ. ઓળખપત્ર તો વ્યક્તિની ઓળખ દર્શાવતું પ્રમાણપત્ર કે કાર્ડ. ઇંચે ઇંચ તો દરેક ઇંચે થોડે થોડે અંતરે. બેવડા ત્રેવડા તો બે કે ત્રણ ગણા, બમણા ત્રિગણા. નીચેની પંક્તિમાં રહેલા અલંકારો ઓળખી બતાવો. પહેલું છે દળ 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 દડી પડે ભાઈ માણસ છે, તો એમાં આવશે વર્ણાનુપ્રાસ, કારણ કે એક જ વર્ણ ઘણી વખત બેવડાયો છે એટલા માટે. એજી એમાં ફૂટતું રે ઘાસ, એમાં ધરતીના શ્વાસ, તો એમાં આવશે અંત્યાનુપ્રાસ, ઘાસ અને શ્વાસ. ઓકે, અંતના શબ્દો છે એ એક જેવા પ્રાસવાળા હોય એવું લાગે છે. ઝાંઝરની ઘૂઘરીયુની જેવો તમરાનો અવાજ આવી રહ્યો છે, તો જુઓ જેવો, જેવો તો હંમેશા ઉપમા, જેવું, જેવી, જેવા, જેવો આવા શબ્દો આવે તો ઉપમા અલંકાર હોય. ચોથું છે સાવ અમસ્તુ નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ. જુઓ નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ, તો આંતરપ્રાસ એટલે કે બે પંક્તિઓમાં વચ્ચે આંતરપ્રાસ મળતા હોય એવું આપણને લાગે. પાંચમું કઢી કંઠી નવી છે મણકો ન તૂટે, ઘડી ઘણી કાળજીથી ન ખૂટે, તો જો એ તૂટે અને ખૂટે તો અંત્યાનુપ્રાસ. આ ભેંસ તો હાથી સરખી છે, જો સરખામણી થઈ ને તો એમાં આવશે ઉપમા. પાઠ્યપુસ્તકમાંથી ત્રણેય પ્રકારના અલંકારોના બે બે ઉદાહરણ શોધીને લખવાનું છે. વર્ણાનુપ્રાસમાં છડના રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ, માંડી મીઠી સ્મિત મધુરને ભવ્ય મૂર્તિ પિતાજી. અંત્યાનુપ્રાસની વાત કરીએ તો તોય ગુલાબ રાતો તોરો, આ ડોલરિયો કેમ ગોરો, તોરો ગોરો. કંઠી નવી છે મણકો ન તૂટે, ઘણી ઘણી કાળજીથી ન છૂટે, તૂટે છૂટે. ઉપમા અલંકાર. આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું, જો જેવું. રાજા તરીકે પોતાને સંતાન સમ વહાલી, વાવની પ્રજાની સલામતી માટેનો ઉચાટ અવશ્ય છે, તો સમ એટલે કે સમ મતલબ શું થશે? જેવું. તો આ થઈ ગયું ઉપમા અલંકાર. તો મિત્રો આ હતું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.